બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ કે આ ચોમાસું અત્યારે જે નવું વર્ષ આપણું ચોમાસું આવી રહ્યું છે, આ સમયમાં આપણે સૌરાષ્ટ્રમાં આપણે વાત કરીએ કે વધારે વધારે મગફળીનું જે વાવેતર થાય છે, તો મગફળીમાં ગયા વર્ષે આપણે વધારે વધારે બત્રીસ નંબરનું વાવેતર ખૂબ જ સારામાં સારું બત્રીસ નંબરનું વાવેતર થયું છે. તો આપણી વચ્ચે જે ખેડૂત મિત્ર છે એનો પોતાનો અભિપ્રાય, ગયા વર્ષે જે આપણે જે બીટી બત્રીસ તરીકે ઓળખી કે જીજે જી જે બત્રીસ નંબર તરીકે પણ ઓળખી, અથવા તો આ જે વેરાયટી બત્રીસ નંબરને આપણે કડવી તરીકે પણ ઓળખવી, તો આપણી વચ્ચે મોરંગી ગામના ખેડૂત મિત્ર છે જે ગયા વર્ષે આપણી પાસેથી દોઢસો મણ દાણા એના ગ્રુપમાં ત્રણ ચાર ના દોઢસો દોઢસો મણ જેટલા દાણા લઈ ગયા હતા એના ગ્રુપમાં. તો આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે ભાઈ જે એરીનો કંપનીનું જે સીડ આવે છે બત્રીસ નંબર જે જીજે જે બત્રીસ નંબરની જે વેરાયટી આવે એમાં એને ઉતારો કેવો રહ્યો છે, એને ગયા વર્ષે એનું ઉત્પાદન કેવું મળ્યું છે, તો આપણે એની વિશે પણ આપણે જાણીએ અને ખેડૂત મિત્ર કેટલા ખુશ છે તો આપણે એનો પણ આપણે એનો વાત જાણીએ. બાપા સીતારામભાઈ, તમારા આપણા જે યુટ્યુબ ચેનલના જે ખેડૂત મિત્રો આપણી વચ્ચે જે જોઈ રહ્યા છે, તો તમારું નામ અને તમારો પરિચય આપજો, તમારું
બાપા સીતારામ. હા હા. મારું નામ છે વળિયા ભાવિન હિંમતભાઈ. મારું ગામ છે મોરંગી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર પણ આપજો.
નવ્વાણું બે અઠ્ઠાવન નેવું આઠ પંચ્યાસી.
ગયા વર્ષે તમે જે આપણે એરીનો કંપનીનું જે જીજે બત્રીસ નંબર જે કર્યું છે ગયા વર્ષે કેટલા વીઘાનું વાવેતર હતું તમારે?
હા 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 હા. મારે અગિયાર વીઘાનું વાવેતર હતું. અગિયાર મણ મેં દાણા વાવ્યા હતા અને ત્રણસો ને પાંચ મણ માંડવી છે.
હા, ટૂંકમાં અગિયાર વીઘાની ત્રણસો ને પાંચ મણ થી એટલે સાડા સત્યાવીસ અઠ્યાવીસ મણનો આસપાસ ઉતારો બેઠો વીઘે.
હા, માંડવી છે. હા હા, વીઘો આવ્યો. હા, અને તોય વરસાદ તો નહોતો અને ફુવારે ચાર ફેરી પાઈને પછી માંડવી પકવી.
ગયા વર્ષે વરસાદ થોડાક હેરાન કર્યા કર્યા છતાં મિત્રો આજે તમે સાંભળી શકો ખેડૂતભાઈ ભાવિનભાઈ પાસેથી જે કહેવા એવું માગે છે કે ગયા વર્ષે વરસાદ ઓછો હતો, ત્રણ ચાર ફેરી ચાર ફેરી ફુવારથી પાયું છતાં ત્રણસો ને અગિયાર વીઘામાં ત્રણસો ને પાંચ મણનું જે આપણે ઉત્પાદન મેળવ્યું છે, એટલે સાડા સત્યાવીસ અઠ્યાવીસ મણનો જે ઉતારો બેઠો છે, ખૂબ ખૂબ સારું.
હા હા. હમ. હા હા. હમ. હા હા
અને તમારા જે આપણી જે એક હારે દોઢસો મણ જે લઈ ગયા હતા બધાથી, તો એ બધા ખેડૂત મિત્રોને કેવો ઉતારી રહ્યા છે?
હા.
બધા
એને ઈ મારા ભાઈ છે બધા, એને બધાને પચીસ થી ત્રીસ મણ બત્રીસ મણ લગીને ઉતારો સારો આવ્યો એને તે.
પચીસ બત્રીસ મણ સુધી ઉતારો,
હા હા, બતે મારી કરતા એને વધારે આવ્યો, બબે મણ નો વીઘે.
બબે વધારે ઉતારો, વિગોટી વધારે સારી એવી છે.
હા હા, વધારે હા, એને વધારે આવી.
ખૂબ ખૂબ આભાર ભાવિનભાઈ તમારો. અને બીજી એક વાત કરી દઉં, આજે ગયા વર્ષે આપણે મને યાદ છે કે ગયા વર્ષે આપણે મુંડાનો પ્રશ્ન સૌથી વધારે વધારે હતો, તો તમારે ગયા વર્ષે મુંડાનો પ્રશ્ન કેવો રહ્યો?
હા, વધારે હતો. હા, મારે એક જરીએ નહોતો. મેં એવરગોલ અને ગોસો બે દવા વાપરી હતી, તમે આપી હતી. હા, બાયર અને ગોસો.
બાયર કંપનીનું બાયર કંપનીનું એવરગોલ અને ગોચો વાપર્યું, તમને મુંડા અને ફૂગમાં કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
હા, બેમાં સારામાં સારું રિઝલ્ટ. અને એક જરીએ મુંડા કે ફૂગ નહોતી મારે એક જરીએ.
તો ખેડૂત મિત્રો આપણે સાંભળીએ ખેડૂતના મુખીથી આપણે સાંભળ્યું, ભાવિનભાઈના શબ્દ આપણે સાંભળ્યા કે ગયા વર્ષે એરીનો કંપનીનું જે બત્રીસ નંબર જે વેરાયટી આવી એને જે સત્યાવીસ થી અઠ્યાવીસ મણનો ઉતારો બેઠો છે અને એના જે બધા કાકાદાના જે ભાઈઓ છે એ બધાને ઉતારો પચીસ થી બત્રીસ મણ સુધી ઉતારો બેઠો છે એરીનો કંપનીનો, જે વેક્યુમ પેકિંગમાં આવે છે, સો ટકા સારામાં સારી ક્વોલિટી કંપની આપતી હોય, મેન્ટેન કરતી હોય તો એ એરીનો કંપનીનો. અને એના મુખીથી આપણે એ પણ સાંભળ્યું કે બાયર કંપનીનું જે એવરગોલ્ડ આવે, જે બાયર કંપનીનું એવરગોલ્ડ, એક મિત્રો લઈ લેજો, એવરગોલ્ડ અને ગોચો, જે બાયર કંપનીનું એવરગોલ્ડ આવે, જે અમે અવારનવાર તમને વિડીયોમાં વાત કરી છે કે જે વધારે વધારે જે મગફળીમાં જે વધારે મુંડાનો પ્રશ્ન અને જે ફૂગજન્ય જે પ્રશ્ન રહી છે, તો એની માટે તમારે સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય, તમારે ફૂગજન્ય રોગ આવતો હોય તો એની માટે બાયર કંપનીનું એવરગોલ્ડ એક કિલો એક એમએલ એટલે વીસ કિલો એ વીસ મિલી, અને આની સાથે તમે બાયર કંપનીનો જે ગોચો આવે, બાયર કંપનીનો ગોચો આ વીસ કિલો એ ચાલીસ એમએલ પટ આપવાથી કોઈ પણ પ્રકારમાં જમીનજન્ય જીવાત હોય, ઉધઈ હોય, મુંડા હોય કે ડોળ હોય અને કે કોઈ પણ પ્રકારની ફૂગ હોય કે જે કાળી ફૂગ લાગીને અને છોડવા જે વયા જતા, ઉભક વયા જતા હોય, તો એની માટે તમારે એવરગોલ્ડ અને બાયર કંપનીનો ગોચો વાપરવાથી સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવી શકશો. તો આ જે તમે ગોચો અને એવરગોલ્ડ વાપરો આનાથી તમને સંતોષકારક.
હા, રિઝલ્ટ સારું આવ્યું એનું.
તો બીજા ખેડૂતને હું કહેવા માંગો છો, આ દવા વપરાય કે પટ મારવામાં વપરાય ને?
હા, બે વપરાય એમ. આ બે હમ વપરાય હા.
ખૂબ ખૂબ આભાર ભાવિનભાઈ તમારો, આજે જે અમારા યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રોને જે તમે માર્ગદર્શન આપ્યો અને તમારો પોતાનો અભિપ્રાય તમે રજૂ કર્યો એ બદલ પાયલ એગ્રો એજન્સી તરફથી અને પાયલ કૃષિ મોલ તરફથી તમારું ખૂબ આભાર માનવું છે.
ખૂબ.
બાપા સીતારામભાઈ.